પ્રેમાનંદ બાબા તો અત્યારે સમાજ માટે બહુ સારું કામ કરી રહ્યા છે. એક હરતી ફરતી યુનિવર્સિટી છે, કેટલા યુવાનોનું મનોબળ આપે છે, હે?
યુનિવર્સિટી. હા,
કેટલાય ભટકી ગયેલા આત્માનું કલ્યાણ કરે છે, ઘણા વિચારધારા ભટકી ગઈ છે એનું પણ કલ્યાણ કરે છે.
કલ્યાણ કરે.
જે મોટી મોટી કોલેજો કામ ન કરી શકે એક એક વ્યક્તિ કામ કરે છે.
એ કામ.
આ સંત છે અને સંતનું કામ પણ આ છે.
હા.
તો બીજું કે કૃષ્ણાય વાસુદેવાય, હે કૃષ્ણ પરમાત્મા, હે વાસુદેવના પુત્ર, હે કૃષ્ણ પરમાત્મા, સંબોધન છે. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માને, હે પરમાત્મા હરિ, પ્રણતઃ ક્લેશનાશાય, અમારા કોઈ ક્લેશ દુઃખ હોય તેને હરનારા બનજો, એવા ભગવાન ગોવિંદાય નમો નમઃ.
નમો.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
પરમાત્મા. ગોવિંદાય નમો નમઃ.
આ શ્લોક જે નિત્ય જપે એના જીવનમાં કોઈ ક્લેશ, કોઈ દુઃખ, કોઈ દારિદ્રતા રહેતી નથી. નિત્ય આ જપ કરવાથી, આ એક મહામંત્ર છે, આના જેટલા જપ કરો ને ગમે એવું દુઃખ આવવાનું હોય ને તો એ તમારાથી સો યોજન દુઃખ દૂર જતું રહે છે. આ મંત્રમાં, આ શ્લોકમાં તાકાત છે.